નમસ્કાર, જય માતાદી, હર મહાદેવ, જય રાધે કૃષ્ણ. મેષ રાશિના એક અને વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. આજનો વિડીયો મેષ રાશિવાળાઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે. જેમ કે તમે થંબનેલમાં જોયું છે, મકર સંક્રાંતિ પહેલાં તમારી કિસ્મત ચમકશે. એટલે પ્રિય મેષ રાશિવાળાઓ, તમારી કિસ્મત કેવી રીતે ચમકશે? તો આજના આ મહત્વપૂર્ણ વિડીયોમાં અમે તમને વિસ્તારથી જણાવીશું કે મેષ રાશિવાળાઓના જીવનમાં આવનારો સમય કેવો રહેશે. તો વિડીયો શરૂ કરતા પહેલા કમેન્ટ બોક્સમાં પૂર્ણ ભક્તિભાવથી જય મા લક્ષ્મી અથવા જય શુક્રદેવ અવશ્ય લખો. તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે. મેષ રાશિના સ્વામી છે મંગળ, પરંતુ અહીં મહત્વપૂર્ણ બનવાના છે, કારણ કે શુક્ર જે સૌંદર્યના કારક છે, ભૌતિક સુખોના કારક છે, અહીં તમારા ભાગ્યસ્થાનને છોડીને, એટલે પ્રિય મેષ રાશિવાળાઓ, તમારા ભાગ્યસ્થાનને છોડીને તમારા કર્મક્ષેત્રમાં વિરાજમાન થવાના છે અને એ પણ મકર સંક્રાંતિ પહેલા. શુક્રનું આ ગોચર તમારા માટે ખૂબ જ લાભકારી રહેશે. તમારા સપના અને તમારી ઈચ્છાઓને પૂર્ણ કરશે, કારણ કે ભાગ્યસ્થાન પર અહીં શત્રુ સાથે બેઠા હતા, પરંતુ હવે પોતાની મિત્રની રાશિમાં પ્રવેશ કરશે. આ શનિનું ઘર છે, એટલે તમારું કર્મક્ષેત્ર, કારણ કે શુક્ર મકર રાશિમાં પ્રવેશ કરશે અને તમારું દસમો ભાવ. દસમો ભાવ એ કરિયરનો પણ ભાવ છે, વ્યાપારનો પણ ભાવ છે અને તેમાં શુક્રનું આવવું એટલે દાંપત્ય જીવન તમારું ખૂબ જ સારું રહે છે. સતત સફળતા જોવા મળે છે જીવનમાં, કારણ કે અનેક વર્ષોથી મેષ રાશિવાળાઓના જીવનમાં ક્યાંક ને ક્યાંક ઉતાર ચઢાવ અથવા મન વિચલિત હતું, પરંતુ અહીં હવે શુક્ર રાશિ પરિવર્તન કરશે, કારણ કે 12 જાન્યુઆરીએ રાશિ પરિવર્તન કરશે. મકર સંક્રાંતિ પહેલાં જ શુક્ર તમારા કર્મક્ષેત્રમાં આવી જશે, એટલે હવે તમારા કર્મને જોશે, તમારા કરિયરના ક્ષેત્રને જોશે અને અહીં વ્યાપારના ક્ષેત્રમાં મોટી સફળતા જોવા મળશે, કારણ કે મેષ રાશિ પર શુક્રનો સકારાત્મક પ્રભાવ રહેશે અને અહીં બેઠા શુક્ર પોતાની સપ્તમ દૃષ્ટિથી તમારા સુખોના ભાવને પણ જોશે, એટલે શુક્રની જે સપ્તમ દૃષ્ટિ રહેશે તે તમારા ચોથા ભાવમાં રહેશે, જે સુખોનો ભાવ છે. અહીં વાહન સુખ, સંપત્તિનું સુખ, ભૂમિ સુખ એટલે મહત્વપૂર્ણ બને છે. શુક્રની સપ્તમ દૃષ્ટિથી જીવનમાં સુખોની પ્રાપ્તિ થશે, એટલે પ્રિય મેષ રાશિવાળાઓ, ચમકશે તમારી કિસ્મત. કારણ કે અહીં આ ગોચર જે શનિના ઘરમાં થશે, કારણ કે શનિ બે ભાવના સ્વામી છે, તમારા કર્મક્ષેત્રના સ્વામી છે અને તમારા 11મા ભાવના સ્વામી પણ શનિદેવ છે, પરંતુ અહીં 12મા ભાવમાં બેઠા છે, ગુરુના ઘરમાં બેઠા છે. શનિ જે કર્મો અનુસાર ફળ આપે છે, ધીમી ગતિએ ચાલે છે અને ધીમી ગતિએ જ પ્રભાવ આપે છે, પરંતુ ત્યાં હવે મિત્રનું આવવું, જે પણ લાભકારી ગ્રહ છે, એટલે શુક્ર હવે તમારા કર્મક્ષેત્રને જોશે અને તમારા સપના અને તમારી ઈચ્છાઓને અહીં પૂર્ણ કરતા દેખાશે. એટલે કેવો રહેશે પ્રભાવ?
કારણ કે જ્યારે મકર રાશિમાં આવે છે શુક્ર, એટલે શુક્ર જ્યારે શનિના ઘરમાં આવે છે તો શનિનો સ્વભાવ છે કર્મ અનુસાર ફળ, અને શુક્રનો જે સ્વભાવ છે તે જીવનમાં ધન ધાન્ય, સુખ સમૃદ્ધિમાં વધારો જોવા મળે છે, ભૌતિક સુખોમાં વધારો જોવા મળે છે, સતત લાભકારી પ્રભાવ જોવા મળે છે, જીવનમાં પરેશાનીઓનો અંત થાય છે અને જીવનના જે સંઘર્ષ છે તે સમાપ્ત થાય છે. એટલે મેષ રાશિ પર આ સમય સોને પર સુહાગો બની જશે, કારણ કે શુક્ર જ્યારે આવે છે તો જે વિવાહિત છે તેમના માટે ખૂબ જ સારો સમય રહે છે, કારણ કે દાંપત્ય જીવનને મજબૂત કરે છે, એટલે તમારી આર્થિક સ્થિતિમાં સુધારો લાવે છે, સંભાવનાઓ જોવા મળે છે અને જૂનાથી જૂનું કાર્ય તમારું બનવું શરૂ થાય છે. એટલે જે કાર્ય તમારું બગડી રહ્યું હતું તે બનવું શરૂ થાય છે, કારણ કે શુક્રના કારક છે મા લક્ષ્મી, અને મા લક્ષ્મીનો જ્યારે આશીર્વાદ હોય તો જીવનમાં સતત ધનના ક્ષેત્રમાં ખૂબ જ સારો પ્રભાવ જોવા મળે છે. એટલે પ્રિય મેષ રાશિવાળાઓ, આ સમય ખૂબ જ સકારાત્મક બને છે. પરંતુ મેષ રાશિવાળાઓએ શુક્રના ઉપાય અવશ્ય કરવા જોઈએ. જો તમે સતત શુક્રના ઉપાય કરશો તો આ સમય તમારા માટે ખૂબ જ સકારાત્મક બનશે, કારણ કે શુક્ર જ્યાં સુધી તમારા કર્મક્ષેત્રમાં રહેશે, પોતાની સપ્તમ દૃષ્ટિથી સુખોના ભાવને પણ જોશે, તો ત્યાં પણ સારો પ્રભાવ રહેશે અને સાથે સાથે અહીં પાવરફુલ રહેશે, કારણ કે મિત્રની રાશિમાં છે અને ઉત્તમ છે. કારણ કે જ્યારે કોઈ ગ્રહ મિત્રની રાશિમાં આવી જાય તો ત્યાં સારો પ્રભાવ આપે છે, કારણ કે શુક્ર અહીં શત્રુ રાશિમાં બેઠા હતા ભાગ્યસ્થાન પર, તો સારો પ્રભાવ નહોતા આપી શકતા, પરંતુ અહીં સારો પ્રભાવ આપતા દેખાશે. મા લક્ષ્મીનો તમારા પર આશીર્વાદ રહેશે, જીવનમાં ધન ધાન્ય, સુખ સમૃદ્ધિમાં વધારો જોવા મળશે. હવે બનશે તમારા બધા બગડેલા કાર્યો. એટલે પ્રિય મેષ રાશિવાળાઓ, હવે અટકેલા કાર્યોમાં તમને સફળતા જોવા મળશે, સતત સકારાત્મક પ્રભાવ રહેશે અને પરેશાનીઓનો અંત થશે. એટલે જીવનના મોટાથી મોટા સંઘર્ષ હવે તમારા સમાપ્ત થતા દેખાશે.
કારણ કે મેષ રાશિ મંગળની રાશિ છે અને મંગળ સાહસ અને પરાક્રમના સ્વામી છે, એટલે મંગળ સાહસ અને પરાક્રમ વધારે છે. અને અહીં હવે શુક્રનું કર્મક્ષેત્રમાં આવવું એટલે કર્મોના મોટા ફળ મળે છે, કારણ કે શનિદેવ કર્મોના વિધાતા છે. ત્યાં શુક્ર જીવનમાં ધનના કારક બનશે, જેનાથી વ્યક્તિના જીવનમાં ધનના ક્ષેત્રમાં વધારો જોવા મળે છે. સાથે સાથે આ સમય વેપારીઓ માટે પણ સારો રહે છે અને અહીં વિવાહના યોગ પણ બને છે, આ સંભાવનાઓ જોવા મળે છે. અને સાથે સાથે દાંપત્ય જીવન ખૂબ જ સારું રહે છે. સાથે સાથે આર્થિક સ્થિતિ અહીં મજબૂત થાય છે. કાર્ય પ્રત્યે વ્યક્તિ વધુ સતર્ક રહે છે, એટલે કાર્યને સમય અનુસાર પૂર્ણ કરે છે અને સફળતા પણ જોવા મળે છે. કારણ કે જ્યારે જીવનમાં ગ્રહોનો સકારાત્મક પ્રભાવ હોય ત્યારે જ જીવનમાં મોટી સફળતા જોવા મળે છે, જે સમય હવે શરૂ થવાનો છે. કારણ કે ભાગ્યસ્થાન પર સૂર્ય, જે ગ્રહોના રાજા છે, ત્યાં મંગળ, જે ગ્રહોના સેનાપતિ છે, ત્યાં બુધ, જે બુદ્ધિના કારક છે. ત્રણ ગ્રહ તમારા વિરાજમાન છે, એટલે મંગળ પણ છે. પરંતુ હવે શુક્ર રાશિ પરિવર્તન કરી તમારા ક્ષેત્રને જોશે, એટલે જે ભાગ્યનો સાથ નહોતો મળી રહ્યો, કારણ કે ત્યાં શત્રુ રાશિમાં બેઠા હતા, સારો પ્રભાવ નહોતા આપી રહ્યા, પરંતુ અહીં હવે કર્મોના મોટા ફળ અવશ્ય આપતા દેખાશે, કારણ કે જીવનમાં ભાગ્યોદયનો સમય રહેશે. પરંતુ ઉપાય અવશ્ય કરો, સતત શુક્રના ઉપાય કરો. સતત શુક્રવારના દિવસે તમારે સફેદ વસ્તુઓનું દાન કરવું જોઈએ. આથી શુક્ર મહારાજ મજબૂત થાય છે અને મા લક્ષ્મીનું આગમન થાય છે. ત્યાં સાંજના સમયે મુખ્ય દ્વાર પર મા લક્ષ્મીના નામનો દીવો અવશ્ય પ્રગટાવો, જેથી મા લક્ષ્મીનો આશીર્વાદ તમારા જીવનમાં રહે અને જે પરેશાનીઓ છે ધનને લઈને તે તમારી સમાપ્ત થતી દેખાય. કારણ કે જેના જીવનમાં શુક્ર સકારાત્મક હોય તે જીવનમાં સૌંદર્યના કારક પણ શુક્ર છે, તો સૌંદર્યકારક છે, તે જ પ્રમાણે જીવનમાં સૌંદર્ય આપે છે અને સાથે સાથે ધનની પ્રાપ્તિ કરાવે છે અને જીવનમાં બગડેલાથી બગડેલા કાર્ય બનવા શરૂ થાય છે. કોઈ પણ ક્ષેત્રમાં તે કાર્ય કરે તો ત્યાં તેને વધુ ધનની પ્રાપ્તિ થાય છે. સતત બગડેલાથી બગડેલા કાર્યને બનાવે છે. શુક્ર મહારાજ એટલે મા લક્ષ્મીના આશીર્વાદથી જીવનમાં ધનનું આગમન થતું દેખાશે અથવા વધારો થતો દેખાશે. અહીં તમે બચત વધારી શકો છો અથવા ભવન નિર્માણનું કાર્ય, સાથે સાથે વાહન તમે ખરીદી શકો છો. એટલે ખૂબ જ મહત્વપૂર્ણ પ્રભાવ રહે છે. અટકેલા કાર્યોમાં સફળતા જોવા મળે છે, કારણ કે સૌથી મહત્વપૂર્ણ બને છે તમારી આર્થિક સ્થિતિને મજબૂત કરે છે. વેપારના ક્ષેત્રમાં પણ સારો પ્રભાવ જોવા મળશે, પરંતુ અહીં તમારે ઉધાર ધન ન આપવું જોઈએ. એટલે પ્રિય મેષ રાશિવાળાઓ, જો તમે કોઈને ઉધાર ધન આપો છો તો થોડીવાર પછી તમને પ્રાપ્ત થઈ શકે છે, કારણ કે અહીં શનિ મહારાજ વારથી ફળ આપે છે અને આ સમયે શુક્ર પણ અસ્ત ચાલી રહ્યા છે, તો પોતાનો પૂર્ણ પ્રભાવ નથી આપી રહ્યા. પરંતુ જ્યારે અહીં શુક્ર ઉદય થશે તો તે સમય વધુ લાભકારી બને છે. તો તેથી તમારે શુક્રના ઉપાય કરવા જોઈએ, કારણ કે જ્યારે કોઈ ગ્રહ અસ્ત થાય છે તો તેના ઉપાય કરવા જોઈએ, જેથી તે ગ્રહનો જે પ્રભાવ છે તે વધુ તમારા માટે લાભકારી બની શકે. વિડીયો તમને કેવો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં અવશ્ય લખો, તમારી રાય અવશ્ય આપો અને જય મા લક્ષ્મી, જય શુક્રદેવ અવશ્ય લખો. જય મા લક્ષ્મી, જય ગણેશાય નમઃ, હર મહાદેવ, જય રાધે કૃષ્ણ.